બસ આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંકા ચાલી નામની એક સંસ્થા આવેલી છે જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે ને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રી તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રીના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂજી ભોજન આપી અને રવાના કરેલા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનની અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલામતપુરા પોલીસ વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સલાબતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે શું કહેવામાં આવ્યું છે સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રી તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી વિદાય કરીશું દિવાળી છે લોકોને શું કહેવામાં આવું તો કે હા બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતી ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટી ફટાકડા છે આપણે વડીલોએ અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર કરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતે રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ના મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા તો ન્યૂઝપેપર વાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે બધી તકેદારી આગ અને ખાસ કરીને સમાજસેવી ધર્મેશ ગામી દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ટીંકા ચીકા ચારલી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાકડા અને બેગ અને કપડા પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ ચવાન સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ દીકરીઓના મોડા પર સ્મિત આવે એમના જીવનમાં ઉજાસ આવે પ્રકાશનો પર્વ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન આમ તો સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલામતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સાલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર ખૂબ જ સરાહનીય કદમ કરે છે હર વર્ષ આવી બાળા અધિકારીઓના ઉત્સાહમાં રહે છે અને એમને આનંદ વ્યક્ત કરાવે છે